રાજકોટ જિલ્લામાં ભૂમાફિયાઓનો ત્રાસ દિવસેને દિવસે વધી રહ્યો છે ત્યારે વધુ એક વખત ભૂમાફિયાઓના ત્રાસને લઈ સ્થાનિક લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો આતંકે વાત કરીએ તો રાજકોટના વોર્ડ નંબર અઢારના રોડ વિસ્તારમાં આવેલા અમરનાથ સોસાયટીમાં કેટલાક ભૂમાફિયાઓ દ્વારા સોસાયટીના કોમન ફ્લોટ પર ગેરકાયદેસર કબજો કરી દબાણ કરી લેવામાં આવ્યું હતું જેથી સ્થાનિક રહેવાસીઓ દ્વારા સમગ્ર બાબતે વોર્ડ ઓફિસ તેમજ સ્થાનિક કોર્પોરેટરને જાણ કરવામાં આવી હતી

અમારી સોસાયટીમાં ટીપીની જગ્યામાં કોમન પ્લોટ છે જે સોસાયટીની માલિકી છે અને ટીપીની પણ માલિકી છે આ કોમન પ્લોટમાં અજાણ્યા શખ્સો દ્વારા બે થી ત્રણ વાર બાંધકામ કરવામાં આવેલ છે આરએમસી દ્વારા આની પેલા બે હજાર અઢારમાં એક વાર બાંધકામ તોડી પડાયું હતું બે હજાર બાવીસ માં તે બાંધકામ બીજી વાર કર્યું પાછું તોડી પડાયું અને હવે બે હજાર પચીસ માં ભૂ માફિયાઓ દ્વારા ફરીથી આવીને સોસાયટીના કોમન પ્લોટમાં બાંધકામ કરેલ છે અત્યારે અમે આરએમસી માં આવેલ આસિસ્ટન્ટ કમિશનર સાહેબ ટાઉન પ્લાનિંગ ઓફિસર સાહેબ કે એમના કોઈ એવા વ્યક્તિ નથી જે અમને યોગ્ય માર્ગદર્શન કે સહાનુભૂતિ થાય એવી વાત કરે અધિકારીઓ બધા રજા ઉપર છે એક ક્લાર્ક દરજ્જાના વ્યક્તિએ અમારી અરજી લીધી છે અને એમ કીધું છે કે પાંચ થી સાત દિવસમાં આ તમારી સોસાયટીનો નિકાલ થશે અથવા તમને યોગ્ય રજૂઆત માટે બીજી વાર બોલાવવામાં આવશે અમે આની પહેલા બે હાજર અઢાર માં રજૂઆત કરેલ હતી સોસાયટીમાં આરએમસી આવીને બાંધકામ તોડી પડે કાયદાનો ભય નથી આ ભૂમાફિયાઓને નામ છે માફિયા ભરવાડ તથા સંદીપભાઈ ભરવાડ સંદીપભાઈ ભરવાડનો પોતાનો હોલ છે મોમા મોરારી નગર હરિધવા રોડ ઈ એમ કે છે પ્લોટ મારો છે અને આ એના કાકા નારણભાઈ ભરવાડ અને એમના દીકરા મનીષભાઈ ભરવાડ ઈ લોકો દ્વારા આવીને એને ઢોર બાંધવામાં આવે છે અવાર સોસાયટીમાં એનો પ્લોટ જ નથી જે માલિકી આઈએમસી ની એ સરકારની ની છતાં ભૂમાફિયા દ્વારા માથાભર્ય શખ્સો દ્વારા આવી અને અહીંયા આ કામ કરવામાં આવે છે બાંધકામ પાડી નાખે પાછા આવીને કરી નાખે અમારી માંગ એ છે કે અમારે સોસાયટી નો પ્લોટ છે અમારે અહીંયા માતાજી નું મંદિર કરવું સોસાયટી ના લાભાર્થી કોઈ પણ એવી અમે અહિયાં આરોગ્ય કેન્દ્ર બનાવો બાલ મંદિર બનાવો જે ખરેખર આમસી ની હદ માં આવે છે પરંતુ ભૂ માફીઓ સમજતા નથી જેને કાયદાનો ભય નથી ત્રીજી વાર બાંધકામ ચાલુ કરેલ છે